નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સવા રાઓલજી વાચમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, એક ન્યૂઝ હોય એ તમે મૂકો અને સેમ ન્યૂઝ હું મૂકું તો એમાં શું ફરક હોય? તમે મૂકો એ નોર્મલ હોય અને હું મૂકું એ જ ન્યૂઝ, તમે જે મૂક્યા હોય એ જ સમાચાર હું મૂકું તો એ દેશ વિરોધી અને દેશ વિરુદ્ધ ઝેર ઓકતા કઈ રીતે બની જાય? સેમ જ ન્યૂઝ છે. તો મિત્રો, ચાલો હું તમને વિગતથી સમજાવું કે હું હવે જે પોસ્ટો મૂકતો હોઉં છું સોશિયલ મીડિયા ઉપર, તો એમાં હું આપણા જે ગુજરાતની ગુજરાતી જે ન્યૂઝપેપર આવે છે એનો આ કટિંગ મૂકતો હોઉં છું કે મારી જોડે રોજ સવારે બધા જ મોટાભાગના ન્યૂઝપેપરની, તમને કહું તો સંદેશ છે, દિવ્ય ભાસ્કર છે, ગુજરાત સમાચાર છે, નવ ગુજરાત સમય છે, એવા ચારેક ન્યૂઝપેપરની ઈ કોપી, ઈ પેપરની જે કોપી હોય એ આવી જતી હોય છે. ઈ પેપર એટલે જે તમે હાથમાં છાપું લઈને વાંચતા હો છો પ્રિન્ટ મીડિયા, તો એ એને સ્કેન કરીને પીડીએફ બનાવવામાં આવતી હોય છે ને એ મૂકવામાં આવતી હોય છે. તો એ સેમ જ હોય છે, તમે હાથમાં વાંચો એ આમ હું મોબાઈલમાં વાંચું તો એ સરખું જ હોય છે. તો હું એમાંથી કોઈ સારા ન્યૂઝ હોય, અને મારું તો કામ છે ધાર્મિક, સામાજિક અને રાજકીય પાખંડો વિરુદ્ધ પ્રહાર કરવાનું મારું કામ છે અને એ કામ હું નિભાવતો હોઉં છું. સ્વેચ્છાએ સ્વીકારેલું કામ છે, એમાં કોઈ પૈસા નથી મળતા, ગાળો મળે છે ઉપરથી. તો એ એવું મને લાગે કે આ ન્યૂઝ મૂકવા જેવા છે તો હું એ ન્યૂઝ ક્રોપ કરતો હોઉં છું. ગમે તે છાપામાંથી મને સારા લાગે તો એ ક્રોપ કરીને હું મૂકતો હોઉં છું, ઉપર બે ચાર વાક્યો લખતો હોઉં છું. એમાંય ગુજરાત સમાચારની તો સગવડ બહુ સરસ છે. એના ન્યૂઝ પર ક્લિક કરો ને એટલે એ ક્રોપ ઓટોમેટિક થઈ જાય, તારીખ આવી જાય, ગુજરાત સમાચાર લખેલું આવી જાય, એટલે આપણે એ બધું કરવું ના પડે. ક્યાંક હાઇલાઇટ કરવું હોય તો યલો કલરથી હાઇલાઇટ કરી દઈએ, યલો લાલ કલરથી. તો મિત્રો, આ રીતે હું મૂકતો હોઉં છું ને બીજા ન્યૂઝપેપરના ક્રોપ કરી દેતા હોઈએ અને એ મૂકતો હોઉં તો એ લોકો મૂકે છે એ જ ન્યૂઝ હું મૂકતો હોઉં છું, ઉપર બે ચાર વાક્યો લખતો હોઉં છું. અથવા તો ઘણીવાર આપણી જે ચેનલો છે એના કોઈ વિડીયો હોય, આપણા આરજે છે ઘણા બધા, તો એમાં આરજે દેવકી જેવા જે ફેમસ આરજે છે ને એ પણ ઇન્સ્ટાગ્રામ પર ન્યૂઝ મૂકતા હોય છે, વિડીયો બધા મૂકતા હોય છે બનાવીને. તો એમાંથી મારે એવું લાગે કે આ સારું છે, મૂકવા જેવું છે, તો હું એના સ્ક્રીનશોટ લેતો હોઉં છું અને એમાં એમનું નામ આવે એનું ધ્યાન રાખતો હોઉં છું અને એ સ્ક્રીનશોટના પછી ભેગું કરીને મૂકતો હોઉં છું. અથવા તો આપણી યુટ્યુબ ચેનલ જમાવટ છે, તો એમાં દેવાંશી જોશીના કે બીજા કોઈ એન્કરના જે આવતા હોય તો એના સ્ક્રીનશોટ મૂકીએ અથવા એમની હેડલાઇનો હોય, જમાવટ લખેલું જ હોય, એ બધું આપણે મૂકતા હોઈએ અને બે વાક્યો આપણા પોતાના લખીએ, કારણ કે હું બહુ પછી લખતો નથી. માનો કે ન્યૂઝપેપરની નું જ કટિંગ મૂક્યું હોય મેં, તો એમાં તો પૂરા ન્યૂઝ હોય જ, તો પછી મારે બહુ વિગતથી લખવાની જરૂર ના હોય. મારે જે બે વાક્યો કહેવા હોય કહી દઉં. અને મારો મારી એક રીત છે, સ્ટાઇલ છે કટાક્ષ કરવાની, તે એ કટાક્ષમાં બે વાક્યો લખીને મૂકી દેતો હોઉં છું. તો હવે એ જ ન્યૂઝ ન્યૂઝપેપરવાળાનું જ કટિંગ મૂક્યું હોય અથવા કોઈ આરજેનું વિડીયોનું સ્ક્રીનશોટ મૂક્યો હોય કે કોઈ એન્કરનો વિડીયોના સ્ક્રીનશોટ મૂક્યા તો તો સેમ જ હોય. તો એ લોકો મૂકે નોર્મલ કહેવાય, સંદેશવાળા જે લખીને મૂકે કે ગુજરાત સમાચારવાળા લખીને મૂકે એ નોર્મલ કહેવાય. પણ એ જ કટિંગ મેં મૂક્યું હોય અને ઉપર બે વાક્યો લખ્યા હોય તો એ દેશ વિરોધી, દેશ વિરુદ્ધ ઝેર ઓકતા એવા કઈ રીતે બની જાય? આ લોજિક મને ના સમજાયું. તમને સમજાય તો મને સમજ પાડજો, કારણ કે ન્યૂઝ સેમ જ છે. હમણાં દાખલા તરીકે હમણાં જે ગુજરાતમાં બહુ જ વરસાદ પડ્યો, એના લીધે બધે પાણી ભરાઈ ગયા છે બધા શહેરોમાં, અમદાવાદ, વડોદરા, જામનગર બધે ભરાઈ ગયા છે. પાણીના નિકાલ નહોતા થયા, બબે ચાર દિવસ સુધી પાણી ભરાઈ રહેતા, લોકોને હાલાકી પડી. તો એના વિશે પછી રોડ રસ્તા તૂટી ગયા, ખાડા પડી ગયા, પુલ તૂટી ગયા, ત્રણ ત્રણ દિવસમાં પાંચ પુલ તૂટી ગયા એવું મેં વાંચ્યું. કેટલા બધા આઠસો નવસો રસ્તા બંધ થઈ ગયા છે, બે નેશનલ હાઈવે બંધ થઈ ગયા છે, કંઈ છાસઠ જેવા સ્ટેટ હાઈવે બંધ થઈ ગયા છે. તો આ વરસાદ તો કાયમ પડતો જ હોય છે આવી રીતે, પણ આ બધો ભરાવો થઈ જાય છે, લોકોને હાલાકી પડે છે. તો એના માટે જવાબદાર તો આપણે તંત્રને ગણતા હોય ને આ ન્યૂઝ પેપરવાળા, ગુજરાતી ન્યૂઝપેપરવાળા અને ચેનલોવાળાએ તંત્રની ઝાટકણી કાઢતા હોય છે અને તંત્રને કહેવું તો પડે જ ને, કારણ કે એમની ફરજ છે આ બધું ના થાય એવું જોવાની. પરંતુ તંત્ર ભ્રષ્ટ છે, તંત્રમાં બધા એકલું સરકારી અધિકારીઓ કે એ જ આવી જાય એવું ના હોય ને. તંત્ર એટલે સહિયારું તંત્ર હોય, સરકારી અધિકારીઓ હોય, સરકારી ક્લાર્ક હોય, નાનો પ્યુનથી માંડીને કલેક્ટર સુધીના, સેક્રેટરી સુધીના તમામ સરકારી અધિકારીઓ અને એમના ઉપર કંટ્રોલ રાખવાવાળી સરકાર હોય, જે તે પક્ષની ચૂંટાયેલી એના ધારાસભ્યો હોય, એમએલએ હોય, એમપીઝ હોય, આ બધું થઈને સરકાર બને. તો એની ફરજ છે, કારણ કે એ લોકો કરોડો રૂપિયા ટેક્સ ઉઘરાવે છે લોકોને સવલતને સગવડ આપવાના, સલામતી આપવાના, અને એ ટેક્સ આડોઅવળો વપરાઈ જાય છે અને જ્યાં વપરાવો જોઈએ ના વપરાય ને ચવાઈ જાય ત્યારે પ્રજાને હાલાકી પડતી હોય છે, ભોગવવું પડતું હોય છે. અને એના વિશે ન્યૂઝપેપરો, ટીવી ચેનલો, યુટ્યુબ ચેનલો, એન્કરો બધા બૂમો પાડતા હોય છે. તો એમાં ખોટું શું છે? તંત્રને કહી, તંત્રને તમે કશું કહો તો એ દેશ વિરુદ્ધ થોડું થઈ જાય. ગુજરાત સમાચાર કોઈ ન્યૂઝ આપે છે કે ભાઈ આટલું બધું પાણી ભરાઈ ગયું, ભ્રષ્ટાચાર વધી ગયો છે, રોડ રસ્તા તૂટી ગયા, તો આટલો બધો ટેક્સ ઉઘરાયો છતાં તૂટી ગયા, તો એ દેશ વિરુદ્ધ કઈ રીતે થઈ ગયા એ સમાચાર? ગુજરાત સમાચારના, સંદેશના, નવભારત સમયના કે નવ ગુજરાત સમયના, દિવ્ય ભાસ્કરના આ બધા સમાચારો દેશ વિરોધી કઈ રીતે થઈ ગયા? એ નથી થઈ જતા. ત્યાં તમે નથી બોલતા, ત્યાં તમે નથી બોલતા કે આ દેશ વિરોધી છે. કોઈ એન્કર સારો ફેમસ હોય બોલતો હોય તો ત્યાં તમે નથી બોલતા. દેવકી જેવા આરજે હોય છે એ ન્યૂઝ મૂકે છે, વિડીયો બનાવીને, ત્યાં તમે નથી કહેતા કે તમે દેશ વિરોધી કૃત્ય કરો છો. અને સેમ એ જ કોપી પેસ્ટ કરીને હું મૂકું તો મને ધમકીઓ આપવામાં આવે કે દેશ વિરોધી કૃત્ય કરો છો અને દેશ વિરોધી દેશ વિરુદ્ધ ઝેર ઓકો છો અને ખબરદાર તમારી ખેર નથી ને આવે આવશો તો ખબર પાડી દઈશું. આવી ધમકીઓ આપે તો મને તો હસવું આવે યાર. તમારી ધમકીઓથી હું કંઈ ડરી જવું એવો તો છું નહીં. સેમ જ ન્યૂઝ છે, હું કંઈ નવું હોય કહેતો હોઉં તો તમે કહો, પણ એ જ ન્યૂઝ હું મૂકું તો દેશ વિરોધી થઈ જાય, તમે મૂકો તો ના થઈ જાય. એ કેવું નોર્મલ થઈ જાય, એ કેવું? આ લોજિક મને સમજાયું નહીં. મારા મિત્ર, તમને સમજાય તો મને કહેજો. તો કેટલા બધા રસ્તા તૂટી ગયા, ઘણા ન્યૂઝપેપરમાં કટિંગ મેં મૂક્યા છે કે ખાડારાજ, ખાડોત્સવ, આ બધા ઉપનામો, અલંકારિક ઉપનામો આપતા હોય છે ન્યૂઝપેપરવાળા, એમની ક્રિએટિવિટી બતાવતા હોય છે. ક્યાંક ભાષાકીય ભૂલો હોય છે, જળમગ્ન એવું લખીને ભાષાકીય ભૂલો કરતા હોય છે, અલંકારિકની રીતે ભૂલ ગણાય તો એવું પણ થતું હોય છે, પણ it's okay. પરંતુ આવી રીતે એ જ ન્યૂઝ હું મૂકું તો દેશ વિરોધી કઈ રીતે થઈ જાય મને સમજ ના પડી, કારણ કે એક મિત્રએ મને ધમકીઓ આપી. હવે એ વાત કરું તો જે આરજે દેવકી છે, ગુજરાતના ફેમસ આરજે છે, મોટિવેશનલ સ્પીકર છે અને સ્ટેજ ઉપર પણ બહુ સારું બોલતા હોય છે, નાટ્ય કલાકાર પણ છે. એમણે અકુપાર વિશે ઘણું બધું ભજવેલું છે. અકુપાર જે નોવલકથા છે એના ઉપર પણ એમણે બધું રંગભૂમિ ઉપર ભજવેલું છે, એટલે ફેમસ છે, સમજો ને. તો એ એમનો એક વિડીયો મેં જોયો કે અમદાવાદમાં પોશ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, મકાનો બંગલાઓની સોસાયટીમાં પાણી ભરાઈ ગયેલા. તો એમનો એ વિડીયો મૂક્યો હતો ને એ બોલતા હતા કે ભાઈ આઠ આઠ કરોડના બંગલા લઈ અને મોંઘી મર્સિડીઝ ગાડીઓ ઘર આગળ રાખીને છેવટે ટ્રેક્ટર લેવા પડે છે અને પોતાના પંપ મૂકવા પડે છે પાણીનો નિકાલ કરવા, એમ કરીને એમણે એક વિડીયો બનાવ્યો હતો. અને એક ભાઈ હતો, એ ટ્રેક્ટર ઉપર બાળકને એના બેસાડી દફતર લઈને જતો હતો. એ એમણે મૂક્યું કે જુઓ, આઠ આઠ કરોડના બંગલા, આ ભાઈનું આઠ કરોડનું મકાન છે અને ટ્રેક્ટર લઈને બાળકને લઈને સ્કૂલે જાય છે. સ્કૂલે નહીં જતા હોય તો ક્લાસમાં જતા હશે, પણ જતા તો જોયા. એટલે એમણે આ વિડીયો મૂક્યો આરજે દેવકીએ, અને એ બધી વાત કરતા હતા. એટલે મને થયું કે લાય આ સારું છે, આ જે ભ્રષ્ટાચાર વ્યાપી ગયો છે આપણે ગુજરાતમાં, તો એના ઉપર પ્રહાર કરવા માટે આ એક સારો દાખલો છે. એમણે પ્રહાર જ કર્યા હતા ભ્રષ્ટા ભ્રષ્ટતંત્ર ઉપર કે આવું કેમ થાય છે, આ તો બધું સરકારની નિષ્ફળતા કહેવાય ને તંત્રની. તો એમણે એ વિડીયો મૂક્યો હતો, તો મેં એમાંથી સ્ક્રીનશોટ લીધા અને એનો બે બે ત્રણ ફોટાનો એક એક ફોટો બનાવ્યો મેં અને એ મેં મૂક્યો. આરજે દેવકીએ જે મૂક્યો તો એ જ જે વિડીયો મૂક્યો તો એના સ્ક્રીનશોટ લઈને જ મેં મૂક્યો છે. મેં બે વાક્યો લખ્યા હશે બસ. તો એ મૂકે તો નોર્મલ કહેવાય. એ તંત્ર ઉપર પ્રહાર કરે, ગુજરાતી છાપાઓ પ્રહાર કરે, આપણા મોટિવેશનલ સ્પીકરો ઘણા કરતા હોય છે, બધા જ નથી કરતા, મોટાભાગે ચાટુકાર હોય છે, પણ એક બે કરતા હોય છે. અને કોઈ ચેનલવાળા કરતા હોય તો એ લોકો કરે એ નોર્મલ કહેવાય. એના એ એનું જ કોપી પેસ્ટ કે એના જ સ્ક્રીનશોટ લઈને હું મૂકું તો મને ધમકી આપવામાં આવે કે તમે દેશ વિરોધી લખો છો અને તમારી ખેર નથી, હવે આવશો તો આમ તેમ.
કોઈ પાર્થ શર્મા નામના ભાઈએ આવી કોમેન્ટમાં ધમકી આપી. આમ તો ઘણા સમયથી મારા લિસ્ટમાં હતા જ, ફ્રેન્ડ લિસ્ટમાં. પછી અચાનક એમને શું સૂઝ્યું તો ધમકી આપી બેઠા. એમને ખબર નહીં હોય કે હું બે હજાર દસથી લખું છું ને આવી કેટલી ધમકીઓ ગોળીને પી ગયો છું. ધમકીઓથી ડરતા હોત ને તો બે હજાર દસથી લખતા ના હોત. અને ધમકીઓથી ડરવાના ડીએનએ મારા પૂર્વજોએ આપ્યા નથી, અભાવ છે. એટલે હું પહેલાં પણ વિડીયોમાં કહી ચૂક્યો છું કે ધમકીઓથી ડરવાના ડીએનએ મારી પાસે છે નહીં, એનો સદંતર અભાવ છે. એટલે ધમકીઓ આપવાની વાત કરશો નહીં. અને મને હું કંઈ લખવાનું બંધ થવાનો નથી અને ડરવાનો નથી. ભગવાનથી જ જે માણસ ડરતો ના હોય, તમારા કહેવાતા ભગવાનોથી, એ માણસ કશા કોઈથી ડરે નહીં. અને મોત તો જિંદગીમાં એક જ વાર આવવાનું છે. અને હવે અડસઠમું ચાલે છે અને પહેલી જાન્યુઆરીએ એ પણ પૂરું થઈને સિક્સટી નાઇનમાં બેસશે. તો હવે જીવીશું મરીશું, આ વધારાના નફામાં જ જીવીએ છે ભાઈ. ઉપરથી પાર્થ શર્મા, તમને શરમ આવી જોઈએ કે તમારામાં બોલવાની હિંમત નથી ભ્રષ્ટ તંત્ર સામું. અને એક માણસ બોલે છે એને તમે ધમકીઓ આલો છો. અને એ સેમ તમારો દંભ જુઓ, તમારો દંભ જુઓ કે સેમ થિંગ આરજે દેવકી બોલે છે, સેમ થિંગ સેમ થિંગ એની એ જ વાત દેવાંશી જોશી બોલે છે જમાવટના, તમારા છાપાઓ બોલે છે, ગુજરાત સમાચાર જેવા, સંદેશ જેવા. ત્યાં તમે કેમ ધમકી આપવા નથી જતા? જાઓ ગુજરાત સમાચાર જોડે જાઓ. એણે ખાડા રાજ ને ખાડોત્સવ ને એ બધું સંદેશને ગુજરાત સમાચારે લખ્યું છે. કેટલા બધા ટેક્સ ભરીએ છે છતાં બધા જુઓ રસ્તાઓ આવા છે, એવા ટેક્સના આંકડા પણ આપ્યા છે. જાઓ તમે ત્યાં ગુજરાત સમાચારને, એમના તંત્રીને ને એમને બધાને ધમકી આપો. દેવ આરજે દેવકીને ધમકી આપો, જાઓ, તમારામાં એ હિંમત હોય તો. દેવાંશી જોશીને ધમકી આપો, જાઓ. એ એમની જ વાતો હું લખતો હોઉં છું, એમની જ વાતો હું મૂકતો હોઉં છું, સ્ક્રીનશોટ લઈને અથવા તો કટિંગ એમના મૂકતો હોઉં છું. તમે મને ધમકી આપો છો. જે માણસ કદી કોઈથી ડર્યો નથી આટલી લાઈફમાં, એને તમે ધમકી આપીને ખોટા એટલે મને નવાઈ એ લાગી કે સેમ વસ્તુ ખરાબ કઈ રીતે થઈ જાય? સેમ જ ન્યૂઝ છે, સેમ જ ન્યૂઝ છે, પણ હું મૂકું તો દેશ વિરોધીને દેશ વિરુદ્ધ ઝેર ઓકતું કઈ રીતે બની જાય અને પેલા લોકો મૂકે તો નોર્મલ કઈ રીતે થઈ જાય, એ મને સમજ ના પડી. એટલે મેં આ વિડીયો બનાવીને મારા મિત્રોને પૂછું છું, તમને સમજ પડે તો મને કહેજો જરા. <laughs> Bye bye.